ઔદ્યોગિક નગરી અંકલેશ્વરની પ્રતિન ચોકડી પર આજે એક મોટી દુર્ઘટના થતા માન માંડ તરી હતી જેનું શ્રેય ત્યાં હાજર રહેલા જાગૃત અને હિંમતવાન સ્થાનિક નાગરિકોને જાય છે ઘટનાની વિગત એવી છે કે પ્રતિન ચોકડી પાસેથી પસાર થઈ રહેલા એક કન્ટેનર તકનું ટાયર અચાનક બોલ્ટ ખુલી જવાથી ગાડીમાં છૂટું પડી ગયું હતું અને તે રોડ પર આગળ ગયું હતું ભરચક ટ્રાફિક વાળી પર ચાલતા વાહનોમાં ટાયર છૂટું પડતા જ ગભરાટનો માહોલ છવાઈ ગયો હતો કારણ કે આ છૂટું પડેલું ટાયર કોઈ અન્ય વાહન કે રાહદારીઓને ટકરાઈને ગંભીર જાનહાનિ કરી શકે તેમ હતું પરંતુ આ કટોકટીના ક્ષણે ચોકડી પર હાજર રહેલા સ્થાનિક લોકોએ અદભુત ચટુડાઈ અને બહાદુરીનું પ્રદર્શન કર્યું હતું કોઈ પણ જાતના દર વગર સૌએ મળીને ત્વરિત કાર્યવાહી કરી તેઓએ તરત જ આગળ ધસી પકડી પાડ્યો અને તેને પાછું કન્ટેનર સુધી લાવ્યા હતા સ્થાનિકોએ માત્ર ટાયર પકડવામાં મદદ ન કરી પરંતુ ડ્રાઈવરની મદદ માટે પણ આગળ આવ્યા સૌના સહયોગથી તુરંત જ જેક લગાવીને છૂટું પડેલું ટાયર ફરીથી કન્ટેનરમાં ફિટ કરાવવામાં આવ્યું અને વાહનને ફરી સુરક્ષિત રીતે રસ્તા પર યોગ્ય બનાવ્યું હતું આ મદદ અને સમયસૂચકતાને કારણે કોઈ પણ પ્રકારની કોઈ મોટી જાનહાની કે વાહન વ્યવહારને નુકસાન થતું અટક્યું હતું સમગ્ર ઘટનાથી બચી ગયેલા કન્ટેનરના ડ્રાઈવરે રાહતનો શ્વાસ લીધો હતો અને મદદ કરનાર તમામ લોકોને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો આ ઘટનાએ ફરી એકવાર સાબિત કરી દીધું કે